નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/8/2024, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1563 રૂપિયા, ઘઉં 507થી 547, ઘઉં ટુકડા 510થી 581. તુવેરની વાત કરીએ તો 1740થી 2190 રૂપિયા, ચણા 1300થી 1450, અડદ 1680થી 1870, મગ 1550થી 1700 રૂપિયા, ચણા સફેદ 2000થી 3190, વાલ દેશી 1200થી 1850, સિંગદાણા 1500થી 1670, મગફળી જાડી 1100થી 1260, મગફળી ઝીણી 1000થી 1190, એરંડા 1000થી 1194, તલી 2000થી 2515, સોયાબીન 790થી 842, તલ કાળા 2950થી 3480, લસણ 2950થી 4500 રૂપિયા, ધાણા 1142થી 1479. હવે વાત કરીએ જીરુની અંદર રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4938 રૂપિયા, રાઈ 1030થી 1330, મેથી 960થી 1290, વટાણા 300થી 430, રાયડો 940થી 1045. ડુંગળીની વાત કરીએ તો 320 રૂપિયાથી 755 રૂપિયા. ડુંગળીની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. કલોંજી 3709થી 3709. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1370થી ઊંચો ભાવ 1536 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1141, મગફળી જાડી 950થી 1151. તુવેરની વાત કરીએ તો 1800થી 2131 રૂપિયા, ચણા 1175થી 1411, ધાણા 1001થી 1341, ધાણી 1101થી 1411, ઘઉં 498થી 530, બાજરો 300થી 386, અડદ 1550થી 1831, રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 700થી 811, મગ 1500થી 1581. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3851થી ઊંચો ભાવ 4701 રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.